હું આવામને અંદર ઘાલીને રાખી.
અરે જાડિયામાં ઈ જ કરે ને ઈ તો ભાઈ, આમાં શું કરું? ઈ નો કરે તો આ તું જો ને.
એટલે આ પણ આ દેહી ભંફો,
આ જો.
આ રિનોવેશન એટલે લે હા, તો મુઠ્ઠી મારે બધું બહાર નીકળી એવું છે કે કર કર આમાં રિનોવેશન કર.
ભાઈ, અરે મારા વાલા જાડિયા, મારે કરવું જ છે, પણ આપણે એવું શું કહેવાય, રિનોવેશન કરવું હોય ને કે આપણે કેવું દાખલામાં કોઈ પાસે હોય ને એવું આપણે રિનોવેશન કરવું હોય.
હા, હવે ઉર્દુ કેસટ, એક કામ કર, તું શ્રીધન લેમિનેટમાં વયો જા.
શ્રીધર લેમિનેટ,
શ્રીધન લેમિનેટ વેરાવળ રોડ ઉપર એવન ફર્નિચરની સામે.
હા હા હા, ત્યાં ત્યાં મળી જાય એક નંબર વસ્તુ.
હા, અરે બધી વસ્તુ મળી જાય, મેન્યુફેક્ચરિંગ કઈ ખુદ જ કરે તો.
હું વાત કરીશો તો જાડિયા, જો આપણે જુનાગઢ નો હોય, રાજકોટ નો હોય, અમદાવાદ નો હોય ને એવું મટીરિયલ જોઈએ આપણે.
અરે એવું કાંઈ ઘટે નહીં તારે.
એમ
હવ પથ્થર વાળું લેમિનેશન માર્યું તો તને લાગે પથ્થર જ માર્યું ઓરિજિનલ એવું.
હું વાત કરીશો, આપણા કેશોદ નવું બધું આવી ગયું.
તો તો હા,
હાલ લઈ જા, હાલ હાલ હાલ, મારા લઈ જા, હાલ મારા વાલા, હાલ
એમને તો ખવડાવ્યા હતા.
હાલ હાલ.
જો મોટા આવી ગયું શ્રીધન લેમિનેટ.
હા યાર, સીધા લેમિનેટ દેખો એમ ને.
હા સદા
વાહ મારા યાર, હાલ જાડિયા.
આવો આવો.
હા, એટલે તું લઈ આવ્યો તો ખરા મને અહીંયા ભાઈ.
શેઠ, આ ભાઈને એના ઘરમાં બધી ડિઝાઇનિંગ કરવું હોય આખું અલગ, એને કે અલગ આખું લેમિનેશન બતાવો અને સમજાવો.
હા ઓ ભાઈ, આપણે ભાઈ હે ને જો જુનાગઢ, રાજકોટ કે અમદાવાદ ક્યાંય જવાની જરૂર ન પડવી જોઈએ એ વસ્તુ આપણે બતાવો. આપણે અહીંયા ક્વોલિટી આપણે એક નંબર જોઈએ, આપણે બીજું કઈ નહીં.
બધી વસ્તુ
તો આ પ્લાય રાખો,
આ પ્લાય રેડી, ચાલો.
બરાબર?
હા,
અઢાર એમએમ પ્લાય, આ બધા લેમિનેટ.
આ બધું લેમિનેટ.
લેમિનેટ લેમિનેટની ડિઝાઇન તમારે જે પસંદ કરવી હોય.
ચાલો બતાવી દઈએ. પ્લાવ રેડી જોઈએ આપણે ભાઈ પાસે અહીંયા જઈને. મારે
માર્બલ ટાઈપનું
માર્બલ, આ માર્બલ, આ હા
બધું માર્બલ ટાઈપ હે. વારે વાહ જાડિયા, તું તો ભાઈ શ્રીધર લેમિનેટમાં લઈ આવ્યો મને પણ જાડિયા.
જોયું ને, એટલે બરાબર જાજી વેરાયટી
અરે કોલ જાજી ને પછી ડિઝાઇન હોય, ક્વોલિટી, વસ્તુ, એમાં પાછું આપણે કે જુનાગઢ, રાજકોટ કે અમદાવાદ કે જવાની જરૂર જ નહીં, આપણા કેશોદમાં મારા વાલા અઢળક ડિઝાઇન હોય ભાઈ.
પાછું મેન્યુફેક્ચરિંગ યાદ કરે.
હે ભાઈ,
હા આપણે મેન્યુફેક્ચરિંગનું રાજકોટ છે.
તમારું મેં રાજકોટમાં આવીને પોતાનું ખુદનું તો તો જાડી આ કઈ ઘટે જ નહીં, સસ્તું આપણે પડશે ભાઈ.
હે ખુદ સસ્તું પડે આમે,
તો તો ભાઈ આપણે અહીંથી બધું કઢાવવાનું હોય. અરે રેન તો ખૂટતી જ નથી ભાઈ, એટલી ખૂટ
આ બધી વુડન રેન્જ આખી.
જાજી રેન્જ છે.
આ બધી ઉડન ને હવે. જો
વાહ, ડિઝાઇન તો જોરદાર હો. તમારી પાસે એટલી પોથીઓ પડી, આમાં સિલેક્ટ કરવા વાળો થાકી જાય. આ એક્રેલિક સુપર સુપર હો.
હા ભાઈ, આ બધું આપણે જોઈ લીધું. અમારે ટીવી સ્ટેન્ડ ની પાછળ આપણે જે બધું રાખતા હોય.
હા, તો એના માટે આ લુવર્સના પટ્ટા આવે બધા.
હા હા યાર, મેં આ ઘણી જગ્યાએ જોયેલા હે.
હા, લુવર્સના પટ્ટા.
આ લોવર્સ ના પટ્ટા કહેવાય ઈ ને.
આ ખુદનું મેન્યુફેક્ચરિંગ છે અને આમાં આપણી પાસે જોઈએ એટલી આઈટમ મળી જાય.
આ આપણું, આનું આપણું ખુદનું મેન્યુફેક્ચર હે.
ખુદનું મેન્યુફેક્ચરિંગ.
વાહ ભાઈ વાહ, જો આ મેન વસ્તુ આ હે યાર. હવે ટીવી જોતા હોય ને તો પાછળ જે દેખાય ને બેકગ્રાઉન્ડ પાછળનું, એ જ મેન જોવા જેવું હે.
તો મિત્રો, હવે વુડન ને લગતી તમામ આઈટમો અહીંયા મળી જાય, જેમ કે સનમાઇકા, અલગ અલગ પ્રકારની બધી ડિઝાઇનો, ડોરના હેન્ડલો, ડોર લોક, સ્માર્ટ લોક. તો હવે રાજકોટ, જુનાગઢ કે મોટી મોટી સિટીમાં જવાની જરૂર નથી, બધી વસ્તુ અહીં કેશોદમાં જ મળી જાય.
એ જાડિયા, આ પ્લાય ને બધું તો મને લઈ દીધું.
હા હા,
હવે આના મિઝાગરાન સ્ક્રૂ ને મારે હાર્ડવેર નું ક્યાં લેવા જાવું?
અરે એ બધી વસ્તુ તને અહીંયા મળી જાય.
એ મળી જાય અહીંયા.
આવ આવ, વુડન ને લગતા તમામ હાર્ડવેર અહીંયા મળી જાય, ક્યાંય બહાર લેવા જવાની જરૂર જ નથી.
હું વાત કરીશ વારે વાહ, એ ભાઈ સાચું કે ને આ બધું?
તો કેશોદ વાસીઓ
મિજાગરા, ખીલી, સ્ક્રૂ, તમારે જે કોઈ આઈટમ, કોઈ બી આઈટમ, ચેનલ બેનલ જે જોઈએ બધી આઈટમ મળી જાય.
હા યાર,
એ ને
ટોટલી વસ્તુ.
હા બધું મળી જાય હવે જાડિયા.
હા પછી
હવે કહી દે, હવે કહી દે, કહી દે, કહી દે હવે.
તો કેશોદ વાસીઓ, વુડન ફર્નિચર ને લગતી તમામ આઈટમો જે પણ જોતી હોય, ડોર લોક, સ્માર્ટ લોક કે ડોરના હેન્ડલો કે ડિઝાઇનિંગ કોઈ પણ વસ્તુ, પ્લાયવુડ પ્લાયવુડ ને લગતી તમામ આઈટમો અહીં મળી જાય. તો નીચે આપેલા નંબર પર કોલ કરો અને અહીંયા આવીને રૂબરૂ મુલાકાત લ્યો અને તમને જેવી ગમે એવી ડિઝાઇન સિલેક્ટ કરીને લગાડો તમારા રૂમમાં અને કિચનમાં અને જ્યાં લગાડવો હોય ત્યાં, અને ડિઝાઇનિંગ ડિઝાઇનિંગ કરી નાખો આખું ટીવી પાછળ ને એવું થતું એવું.
ટીવી ની પાછળ ને કાં જાડિયા, તમારે જેવું જોતું એવું મળી જાય. તો એક વખત મુલાકાત જરૂર તમે લેજો અહીંયા કેશોદમાં શ્રીધાન લેમિનેટમાં હો મારા વાલાઓ, વેરાવળ રોડ ઉપર એવન ફર્નિચર ની સામે.
શ્રી ધન લેમિનેટ.